સુરત અને દક્ષિણ ગુજરાતના અનેક સ્થળો યાયાવર પક્ષીઓ માટે સ્વર્ગ સમાન છે. દક્ષિણ ગુજરાત વિદેશી યાયાવર પક્ષીઓનો પસંદગીનો વિસ્તાર છે. દર વર્ષે ઉત્તર છેવાડેથી હજારો માઇલોની મુસાફરી કરી સ્વયં સ્ફુરિત માર્ગદર્શન પ્રમાણે કોઈ નેવિગેટર વિના ઉડીને એક ભૌગોલિક સ્થળેથી બીજા સ્થળે મુસાફરી કરતા વગર વિઝાના પ્રવાસી જેવા અસંખ્ય નાના મોટા પ્રવાસી યાયાવર સીગલ્સ વિદેશી પક્ષીઓ માટે સુરતનું ગવિયર તળાવ સ્વર્ગ સમાન બન્યું છે. સુરતના દરિયા કિનારે તેમજ તાપી કાંઠે શિયાળાની ઋતુમાં ખોરાક માટે સફર કરીને આવતા વિદેશી પક્ષીઓના કારણે ગવિયર તળાવમાં પક્ષી, પ્રકૃતિ અને પર્યટનનો સમન્વય સર્જાયો છે. ગવિયર લેકમાં હાલ લાંબી સફર ખેડીને બે હજાર જેટલા વિદેશી યાયાવર પક્ષીઓ વસી રહ્યા છે. સાઇબિરિયા, રશિયા, યુરોપ, મધ્ય એશિયા, ઉત્તર એશિયા, આફ્રિકા અને Australia, Iran, Iraq, Norway, Sweden, Denmark સહિત હોલેન્ડના ઠંડા પ્રદેશોના હજારો કિલોમીટરનું અંતર કાપી યાયાવર સીગલ્સ પક્ષીઓ ખોરાક માટે સુરત આવે છે. ગુજરાતમાં માપસરની ઠંડી, મીઠા પાણી, ખારા પાણી, રહેવા ખાવા પીવાની અનુકૂળતા, સંરક્ષિત વેટલેન્ડ વિસ્તારને કારણે તેઓ દર શિયાળે સુરતના મહેમાન બને છે. સુરતમાં ફક્ત સીગલ્સ પક્ષીઓ જ નથી આવતા, પણ અન્ય પક્ષીઓની પણ હાજરી નોંધાય છે. ઉનાળો શરૂ થતાં તેમના વતન તરફ જવા માટે રવાના થતા હોય છે. સુરતના ડુમ્મસ નજીક સાયલેન્ટ ઝોન વિસ્તારના ગવિયર તળાવમાં વિદેશી પક્ષીઓને મહાલતા જોવા દર રવિવારે સવારે સાત વાગ્યાથી બપોરના અગિયાર વાગ્યા સુધી ગવિયર તળાવ ખુલ્લું રહે છે. ગત વર્ષ દરમિયાન ગવિયર તળાવ ખાતે એકસો સિત્તેરથી વધુ વિવિધ પ્રજાતિના વિદેશી પક્ષીઓ જોવા મળ્યા હતા. સુરતના દરિયાકાંઠે રાંદેર અને સિંગણપોરને જોડતા તાપી નદી પરના કોઝવે, ગવિયર લેક, હજીરા ડુમ્મસના દરિયા કિનારાના ગામડાઓમાં પ્રવાસી પક્ષીઓ મોટી સંખ્યામાં જોવા મળે છે.
મારું નામ પ્રિતેશ પટેલ છે. હું નેચર ક્લબ સુરતમાં એઝ અ કોર્ડિનેટર કામ કરું છું અને school environment education program, camps અને બીજી પ્રકૃતિ શિક્ષણને લગતી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલો છું. તો આજે વાત આપણે કરીશું યાયાવર પક્ષીઓ જે બહારથી સુરત અને એની આસપાસના વિસ્તારમાં આવે છે એના માટે. તો જેમ કે બધા જાણે છે એ રીતે સરદાર બ્રિજ, મકાઈ પુલ અને કોઝવે પાસે સીગલ આવે છે, જે ઓસ્ટ્રેલિયા અને સાઇબેરિયન કોન્ટિનેન્ટથી ટ્રાવેલ કરીને સુરત આવતા હોય છે દર વર્ષે મહેમાન બનીને. તો સુરતીઓ મહેમાન નવાજીમાં પાછળ હોતા નથી, બધા જ જાણે છે. પણ મહેમાન નવાજી આપણે જે કરીએ છીએ એમાં કંઈક ચૂક થાય છે, જેના લીધે એ અબોલ પક્ષીને નુકસાન ન થઈ જાય એના માટે થઈને આજે મારે એક વાત કરવી છે તમને કે જીવદયા કરવી બહુ સારી વાત છે, એના માટે વિચારવું બહુ જ સારી વાત છે, પણ પેલું કહેવાય ને કે જ્ઞાન હોવું અને ન હોવું, એનાથી જે ફાયદો અને ગેરફાયદો થાય છે એટલો મોટો ફરક પડે છે આ બાબતે પણ. ઘણા લોકોને અમે ઓબ્ઝર્વ કર્યા છે, જોયા છે, જે એમને તળેલા ગાંઠિયા, પાપડી, ભૂસું એવું બધું ખવડાવે છે, તો એ લોકો જીવદયા નથી કરી રહ્યા, એ પક્ષીને નુકસાન પહોંચાડી રહ્યા છે, એનું આયુષ્ય ઘટાડી રહ્યા છે. કારણ કે એ જે તળેલો ફરસાણવાળો જે ખોરાક તમે એમને ખવડાવો છો એમાં સોડા ખાર નાખ્યું હોય છે, કેવા તેલમાં તળાયું હોય છે ખબર નથી. અને સૌથી અગત્યની વાત એ છે કે કુદરતી પક્ષીઓ છે, એમના ઘરે કિચન નથી હોતું, એમના ત્યાં કોઈ રસોઈયો, ભૂસું, પિઝા, બર્ગર, રોટલી એ બધી અલગ અલગ વસ્તુઓ બનાવીને જમાડવા માટે હોતા નથી. તો કુદરતે બહુ સરસ આખી વ્યવસ્થા ગોઠવી છે પોષણ જાળમાં. દરેક જીવને એનો સુટેબલ જે આહાર છે એ મળી જ રહે છે એના નૈસર્ગિક વાતાવરણમાં, અને એના માટે થઈને જ એ લોકો આટલા વર્ષોથી અલગ અલગ જગ્યાએથી ઉડીને આપણા વિસ્તારમાં આવે છે, જીવે છે, શિયાળો વિતાવીને પાછા એમના દેશ પરત ફરી જાય છે. પણ જે બે ચાર મહિના માટે આપણે ત્યાં મહેમાન બનીને આવે છે આ પક્ષીઓ, એમાં આપણે આ પ્રકારનો રાંધેલો ખોરાક આપીને એને નુકસાન પહોંચાડી રહ્યા છે. તો હું તમને એ જ એક શું કહેવાય એને એક રિક્વેસ્ટ કરું છું કે તમે જીવદયા કરો છો તો વિચારીને કરો. જો તમારે ખવડાવવું જ હોય તો એને તમે સાદા મમરા વઘાર્યા વગરના કદાચ આપશો તો ચાલી જશે. બને ત્યાં સુધી કોઈ બી વાઇલ્ડ લાઈફને ફીડિંગ કરાવવું જ નહીં જોઈએ, એ અગેન્સ્ટ નેચર છે. તમે એમની કુદરતી જે ક્ષમતા છે ખોરાક શોધવાની અને પોતાની રીતે જીવવાની, એને વિક્ષેપ પાડીને એની એ જે ક્ષમતા છે એ ઘટાડી રહ્યા છો. તો એ પાલતુ પક્ષીઓ કે નથી આપણા, બરાબર? તો કોઈ બી જંગલી જીવ હોય, પક્ષી હોય કે પ્રાણી હોય, કંઈ પણ હોય, વાંદર પણ હોય ભલે, તો એ તમને કીધું પક્ષી હોય કે પ્રાણી હોય એને પાલતુ નથી બનાવવાનું. અમે જોઈએ છે જંગલોમાં બી બધા જાય છે તો રસ્તા પર ગાડી ઊભી રાખીને વાંદરને પણ ખોરાક આપે છે. પછી એ જીવોને એની આદત પડી જાય, એ માણસોની નજીક આવવા માંડે અને ઘણીવાર લોકો એનો શિકાર પણ કરી લેતા હોય અથવા પૂરીને બાંધી પણ દેતા હોય, પેટ બનાવી લેતા હોય. તો જે જંગલી જીવો છે એને જંગલી જ રહેવા દેવા જોઈએ, એ એમના માટે સારું છે અને પ્રકૃતિ માટે પણ સારું છે. તો મહેરબાની કરીને આ જે વિદેશી પક્ષીઓ આવે છે એને ખવડાવવાનું ટાળો.
નહીં ખવડાવો તો સૌથી મોટી જીવદયા થશે.
નેચર ક્લબ સુરતના પ્રિતેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વિદેશી પક્ષીઓ સુરતમાં આવે છે, તેને જોવા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જતા હોય છે, પરંતુ આ વિદેશી પક્ષીઓને લઈને લોકો ચૂક કરી રહ્યા છે, કારણ કે વિદેશી પક્ષીઓને લોકો ગાંઠિયા અને મમરા સહિતની તળેલી ચીજવસ્તુઓ ખવડાવે છે. આ લોકો જીવદયાના હેતુથી પક્ષીઓને આ વસ્તુ ખવડાવે છે, પરંતુ આવી વસ્તુઓથી પક્ષીઓનું જીવ જોખમમાં મુકાય છે. એટલા માટે જ પક્ષીઓને કુદરતી આહાર લેવા દેવો જોઈએ. ગુલાબી ઠંડીનો પ્રારંભ થતાની સાથે બતક, પેણ, ઢોક, સુરખાબ, રાજહંસ, ગારખાદ, રાતાપગ, સંખલો, ટીટોડી, નાની ખલીલી, સોવેલર, જલમુર્ગા, કોમન કુડ, સેન્ડ પિયરનું આગમન થયું છે. Siberian cranes, greater flamingo, ruffcock, black winged stilt, blue throat, Brahminy, osprey, harrier, eagle, coot, વિદેશી બતક, lark, wigeon, shoveler, pintail, garganey, cotton teal, common teal, spot billed duck, common pochard જેવી અનેક પ્રજાતિના પક્ષીઓ સુરત સહિત દક્ષિણ ગુજરાતની મુલાકાત લે છે. ફ્લેમિંગો તાપી નદી કિનારે જોવા મળે છે. આમ સુરત શહેર અને દક્ષિણ ગુજરાત શિયાળામાં વિદેશી પક્ષીઓ માટે ઉત્તમ સ્થાન થઈ રહ્યું છે.
આ પક્ષીઓ સુરતમાં નથી આવતા. અત્યારે અમે ગવિયર ઊભા છે, તો ગવિયર આખા વર્ષમાં અમારે ત્યાં જે અમારો સ્ટાફ અહીંયા રોકાય છે, એમણે એકસો સિત્તેરથી વધારે પ્રજાતિના પક્ષીઓની નોંધ પોતે કરી છે. તો તમે વિચારો, આપણા વિસ્તારમાં કેટલા બધા પક્ષીઓ આવે છે, તો આપણે એ પક્ષીઓના પ્રત્યે સભાનતા કેળવવી પડશે. એના માટે તમારે જાણવું હોય તો તમે નેચર ક્લબ સુરતનો સંપર્ક કરી શકો છો. બીજું ઓનલાઈન ઘણું બધું મટીરિયલ હવે તો મળી જાય છે. સારી યુટ્યુબ ચેનલ પર કે ગૂગલ પરથી પણ તમને વિદેશી પક્ષીઓ વિશે માહિતી મળશે. પણ જે માહિતી તમે મેળવો એ કેટલી ઓથેન્ટિક છે અને એનાથી શું અસર થાય એ સાવચેતી રાખીને એને ફોલો કરવી જોઈએ. નહીં કે કોઈક જગ્યાએ તમે જોયું કે આમ પક્ષીને ખવડાવતા હોય છે તો આપણે પણ ટ્રાય કરીએ પોતાની રીલ બનાવવા માટે કે ફોટોગ્રાફી માટે, તો એ સારી બાબત નથી. તમારે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરવી હોય તો એના માટે તમારે ધીરજ રાખવી પડે. એક જ દિવસમાં કોઈ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર બની નથી જતું. એના માટે સમયનો ભોગ આપવો પડે અને પ્રોપર પૂરતું નોલેજ રાખીને તમે કોઈ પણ વાઇલ્ડ લાઈફને ટ્રેક કરીને એની ફોટોગ્રાફી કરી શકો છો. પણ એના પણ નિયમો હોય છે. અમે જોઈએ છે ઘણા લોકો પક્ષીઓ બેઠા હોય તળાવમાં તો એના ફોટા લેશે, પછી ઉડતો ફોટો લેવા માટે પથ્થર મારીને ઉડાડશે પક્ષીને કે ફ્લાઇટવાળો શોટ લેવો છે. તો આ રીત નથી.
તો આપણે આ બધું શીખવું પડશે અને પછી એના માટે તમે કામ કરો તો એ પક્ષીઓને પણ નુકસાન નહીં થાય અને એ લોકો રેગ્યુલર આપણે ત્યાં આવશે. આપણે એટલા બધા ડિસ્ટર્બ કરી નાખીશું વાઇલ્ડ લાઈફને કે અહીંયા આવવાનું જ બંધ કરી નાખશે, તો જે આપણને જોવા મળે છે એ પણ નહીં મળશે. તો બી રિસ્પોન્સિબલ સિટીઝન અને પ્રકૃતિ પ્રત્યે પ્રેમ રાખો, જંગલી જીવો પ્રત્યે પણ પ્રેમ રાખો. એ લોકો પણ આપણા વાતાવરણના અંદર એક અગત્યનો ભાગ ભજવે છે.
Bureau report, S twenty four news, Surat.